છે જ નહીં મેં અમુક એવા વૃદ્ધોને જોયા છે જેમણે જિંદગીભર ભગવાનનું નામ નથી લીધું મારા જીવનમાં અમુક મેં વૃદ્ધો જોયા છે એવા કે જે એવું કહે છે આપણે કહીએ ને ભગવાન હું તો તારા ચરણોનો ચાકર છું આવું ભજન જો એમના ઘરે ભજન રાખ્યા હોય ગામમાં અને ભાઈ સામે બેસીને સાંભળે ને તો પછી પત્યા પછી મને સલાહ આપવા આવે અને મને એમ કે બેન તમે આ આ લીટી ખોટી ગાય એટલે હું કહું કે ક્યાં મારી ભૂલ પડી હું બધાની સામે મારી ભૂલો સ્વીકારતી છું હા મારા ગામમાં પણ બેસું ને તો સરે આમ કહું કે મારી ભૂલ પડે છે ને હું મારા બાળકો સામે પણ ક્યારેક ભૂલ પડે તો કહી દઉં બેટા મારાથી આ ભૂલ થઈ છે હા અને એમાં બહુ મજા આવે છે જીવવામાં તો અહિયાં મારે ભજન ગાવાનું થાય ને ત્યારે કાકા પાછા એવા હતા કે ભજન પત્યા પછી રાત્રે મને બાર વાગ્યા પછી કહેવા આવ્યા બેન તમારી ભૂલ થઈ મેં કીધું ક્યાં ભૂલ થઈ કાકા મને બતાવો આવતા ભજનમાં હું સુધારી દઈશ તો એમણે હું કીધું કીધું કે કે તમે એમ તારા ચરણોનો ચાકર છું હવે ભગવાન ભગવાન જો હોય ભગવાનને આપણે મિત્ર પતિ પ્રેમી દીકરો માન્યો હોય તો આપણી એમની તો લેવલ સરખું થયું કે નહીં સરખું થયું તો આપણે એના ચરણોના ચાકર કેમ બન્યા તમે આ શબ્દ ખોટો બોલો છો તમે સુધારી લેજો તમે ચરણોના ચાકર બોલ્યા આપણે કેમ નોકર બનીએ ભગવાનના આપણે સ્ટેટસ સરખું છે આ રીતે મને સલાહ આપવામાં આવી છે હા અને ઘણીવાર એવું થાય કે આટલી બધી પૂજા પાઠ કર્યા પછી પણ મને કેમ તકલીફ છે ત્યારે તમને વાત કરું બે વ્યક્તિ હતા એક ઠગ હતો અને એક સજ્જન વ્યક્તિ હતો ભગવાનનો પ્રેમી હતો અને એ કાયમ જ સવાર સાંજ સ્નાન ધ્યાન શૌચ ક્રિયાઓ કરીને શુદ્ધિ કરીને ભગવાનના મંદિરે જાતો ભગવાનને ભોળાનાથને ભજતો ભગવાન કૃષ્ણને ભજતો રાધાજીને ભજતો મા અંબાને ભજતો હા અહીંયા જે સંન્યાસ આશ્રમમાં વ્યવસ્થા છે ને એવી તો બહુ ઓછી જગ્યાએ તમને વ્યવસ્થા હોય બહુ મોટી સોસાયટી છે હું જ્યાં રહું છું મારા બંગલામાં બહુ જ મોટી સોસાયટી છે ઓલરેડી ત્રણ કોમન પ્લોટ છે અમારે ત્યાં અને મંદિર બનાવવા માટે એક અમારા મારવાડી જૈન ભાઈ છે એ ખર્ચો આપવા તૈયાર છે પણ અત્યાર સુધી અમારી સોસાયટીમાં મંદિર બનવા પાછળ વિરોધ કરવા વાળા વ્યક્તિ છે મંદિર નથી બન્યું અમારી સોસાયટીમાં અમે બીજી નાની નાની સોસાયટીઓમાં મંદિરે દર્શન કરવાનો ઉત્સવ કરવા જઈએ છીએ હા અને એમનું કહેવું શું છે તમને કહો કે આપણે મંદિર બનાવશું ને તો બહારના લોકો દર્શન કરવા આવશે ને એનાથી ચોરીઓ વધશે સોસાયટીમાં હવે ચોરી તો થવાની હશે તો થવાની જ છે ઓલરેડી બપોરના બી ચોર આવે છે મારી સોસાયટીમાં હા તો એના માટે થઈને મંદિર નહીં બનાવવાનું હા એટલે આવી ભ્રષ્ટ બુદ્ધિવાળા દુનિયામાં વધારે છે અહીંયા એક સજ્જન પોતે રોજ ભગવાનને યાદ કરે એક સેકન્ડ માટે પણ ભગવાનને ભૂલે નહીં કરતા ઉઠતા બેસતા દરેક કર્મ કરે કરે અને પછી ભગવાનને અર્પણ કરે કે પ્રભુ સારું થયું ને તો તમારું ખોટું થયું ને તો મારું મને સમજણ ને સદ્બુદ્ધિ આપજો આજ પછી આ જે પણ કર્મ કર્યું છે ને ખરાબ થયું છે ને એને સુધારીને ફરીથી કરું સારું અને તારા ચરણોમાં અર્પણ કરું આ સજ્જન છે અને પેલો ઠગ છે બંને સામે સામે રહે છે એક દિવસ બંને ચાલવાનું શરૂ કર્યું પુત્ર આ ભાઈ સજ્જન છે જે નીકળ્યા છે સવારે ઘરેથી એક નાનકડી અમથી લોટીમાં દૂધ અને પાણી લઈને શિવજીને ચડાવવા માટે અમૃત ચડાવવા માટે પેલી બાજુથી પેલો ઠગ નીકળ્યો છે કે રસ્તે કોઈક મળી જાય ને એવું તો આજે એનું કરી નાખવું છે હા આમ જ વિચાર આવે જે ઠગ હોય એને એને સારા વિચાર ના આવે અને જે સારા વિચાર નથી ધરાવતા ને એની પાછળ એની આજુબાજુનું વાતાવરણ એના સગા સંબંધી અને ખાસ એના માતા પિતા કારણ કે મૂળિયા કોહવાયેલા હોય ને તો પછી એ ઝાડ કે એ છોડ આગળ સારો ના થઈ શકે એને સારા ફળ અને ફૂલ ના આવી શકે એ પ્રમાણે અહીંયા વાત છે અહીંયા એ ઠગ નીકળ્યો છે કે આજે કોઈક નું કરી નાખીશ અને આમ જ્યાં આગળ ચાલ્યો છે ને ત્યાં બંને ચાલતા ચાલતા આગળ ચાલ્યા છે પેલો ભાઈ કહી રહ્યો છે કે પ્રભુ આજે હું દર્શન કરવા આવ્યો છું ને મારા ઘરે અમુક તકલીફ છે જો વર્ષો પછી તને પ્રાર્થના કરી રહ્યો છું પ્રભુ જો મારી આ તકલીફ થોડી દૂર થાય ને મને થોડુંક ધન મળી જાય ને હું કામ કરવા તૈયાર છું મારી પાસે જે કલા છે એ કલા દ્વારા કામ કરીને મને થોડા પૈસા મળી જાય ને તો મારા સમાજમાં મારા પરિવારનું પોષણ ઇજ્જતથી કરી શકું આમ જ્યાં પ્રાર્થના કરવામાં આવી છે ત્યારે પેલો ભાઈ આગળ ચાલ્યો છે અડધે સુધી સજ્જન ચાલ્યા છે અને સજ્જન જ્યાં ચાલી રહ્યા છે ને એમણે દૂર એક સોનાની ઈંટ પડેલી જોઈ છે રસ્તામાં સોનાની ઈંટ ને પડેલી જોઈ છે એ બાજુ ધ્યાન ના આપશો બને ત્યાં સુધી કથામાં ધ્યાન આપજો કથા બહુ નસીબથી મળી છે અને મને તો બહુ નસીબથી મળી છે એટલે હું આ બધી વાતો જેટલી બી લાગશે એટલે હું તમને વધારેમાં વધારે કહીશ નહીંતર કથાકાર છે ને લગભગ શાંતિથી કથા કરતા હોય છે એક વાક્ય બોલે ને પછી શ્વાસ લે આરામથી પછી બીજું વાત કરતા હોય છે હું ફાસ્ટ સુપર ફાસ્ટ ટ્રેન ચલાવીને તમને કથા કરી રહી છું કે જેટલી વધારે વાતો તમને રજૂ કરી શકું અને આ મારી ના માધ્યમથી બહાર પણ કોઈને સંભળાવી શકું હા એટલે જ્યાં પણ જે પણ હવે આવે ને નવા ભક્તો આવે ને એમને એમની જગ્યા પર બેસવા દો એમને એમની રીતે કરવા દો આપણે કથામાં ધ્યાન આપીશું હા અહીંયા સજ્જને જોવી દૂર શું જોયું સોનાની ઈંટ એટલે એમણે વિચાર કર્યો કે મેં ભગવાનને પ્રાર્થના કરી હતી ને કે મારે તકલીફ છે થોડુંક ધન અર્થ આપજે પ્રભુ લક્ષ્મીજી આપજે અને આમ જ્યાં વિચાર કરવા લાગ્યા ને એટલે ભાઈ જરાક ઝડપથી ચાલવા ગયા સજ્જન વ્યક્તિ ઝડપથી ચાલવા ગયો ને જરાક આગળ ચાલ્યો ને ત્યાં એક પથ્થરની ઠોકર વાગી અને એ ભાઈનો નખ તૂટી ગયો ઊંધા માથે પડ્યો અને બીજા પથ્થર ઉપર એનું મોઢું ફટકાયું એટલે આગળના બે દાંત તૂટી ગયા ને લોહી નીકળી ગયું હા આમ જ્યાં એ ભાઈ પડ્યો ને ત્યાં સામેથી પેલો ઠગ આવતો હતો ને એની નજર પણ પેલી ઈંટ ઉપર પડી હા ચોરની ચાર આંખ હોય છે એટલે એને સોનાની ઈંટ જોઈ સોનાની ઈંટ જોઈને એટલે એ દોડતો ગયો ફટાકથી એ ઈંટને ઉઠાવી પોતાના થેલામાં નાખીને રમતો રમતો નીકળી ગયો એટલે આ ભાઈ જે પડ્યા હતા ને નીચે ઠોકર ખાઈને એને ભગવાનની સામે ઉપર નજર કરીને કીધું કે હા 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 એ સૃષ્ટિના સર્જનહાર તારી તો લીલાઓ અપરંપાર છે આમ કરીને ભગવાનને ટોણો માર્યો મેં તને પ્રાર્થના કરી હતી કંઈક આપજે એની બદલે બે દાંત લઈ લીધા એ પણ સામાવાળા કે મારો ચહેરો ખરાબ થયો હા આમ જ્યાં ભગવાનને એને પ્રાર્થના કરીને ત્યારે આકાશવાણી થઈ આકાશવાણી એ થઈ કે હે ભાઈ તું જે આ પડ્યો છે ને એ કઈક અર્થથી પડ્યો છે હા પેલો સજ્જન જે ઈંટ લઈને ગયો છે ને એના જીવનની આ છેલ્લી ઈંટ છે એના જીવનનો આ છેલ્લો સારો આ કર્મ છે કે જેનું એને ફળ મળ્યું છે હા એના પૂર્વજન્મના કોઈ સારા કર્મમાં આ છેલ્લું કર્મ છે સારું કે જેનું એને ફળ મળ્યું છે પણ હવે પછી એના કર્મ બધા જ ખરાબ છે આજ પછી એના દિવસો ખરાબ છે હા અને તું જે ઊંધામાંથી પડ્યો છે ને રસ્તે જતા તારે આગળ જતા તને મોટો અકસ્માત થવાનો હતો એમનાથી મેં તને બચાવ્યો છે અને સાથે સાથે તારા જીવનમાં જે ખરાબ કર્મો તે પૂર્વ જન્મથી કરેલા હતા ને એ આજે છેલ્લું ખરાબ કર્મ અહીંયા તે ચૂકવી દીધું છે ભોગવી લીધું છે અને આજ પછી તને તારા દિવસો સારા જશે તને ધન પણ મળશે અને તને ઇજ્જત પણ મળશે સમાજમાં અને આ રીતે ભગવાને આકાશવાણીથી આપણા બધાને જવાબ આપ્યો છે કે ક્યારેય ભગવાન ભગવાનનો પીછો નહીં છોડવાનો એનું નામ નહીં છોડવાનું એના ભજન નહીં છોડવાના અરે દુઃખ ને તકલીફ તો આવ્યા જ કરશે હા આવશે ને જશે પણ જો આપણે ભગવાનનું નામ લેશું ને તો ભગવાન હાથ પકડીને આપણા દુઃખના ખરાબ કરેલા કર્મોને પાર પાડશે હા અહીંયા આગળ જતા કહેવામાં આવ્યું છે કે યુધિષ્ઠિરજીને શોખ થયો છે અને શોખ થયો છે એટલે એમણે રાતના લટાર મારવા માટે ભગવાન કૃષ્ણની સાથે યુધિષ્ઠિરજી નીકળ્યા છે અને એમણે કીધું છે કે મેં જે આ કર્મ કર્યું ને યુદ્ધનું એ કર્મ ખોટું થયું છે અને આ કર્મ મારે કરવાનું નહોતું કારણ કે આ કર્મ કરવાથી મને શું મળ્યું એ મને ખબર નથી પડતી મારા પિતરાઈ ભાઈઓ બધા મરી ગયા મારા હાથે આવું ખોટું કર્મ થયું એના બદલામાં મારે મેળવવાનું શું હતું કે મેં આ કર્યું આમ જ્યાં મોટા મોટા ગુરુ મોટા મોટા જે વિશ્વાસુ વ્યક્તિઓ હતા જે સજ્જન વ્યક્તિઓ હતા જે મારી નજરમાં એ બધાને મારા પરિવારના જનોને મેં માર્યા છે આમ જ્યાં પ્રાર્થના કરી છે ભગવાનની સામે પોતાના હૃદયની વેદનાને ઠાલવી છે ને અને આ તમને એક પાછી વાત કરું હૃદયની વેદના ઠાલવવી હોય ને તો કોઈ ભગવાનના મંદિરમાં તમારા ઘરે તમારા ઈષ્ટ હોય એમાં કોઈ શ્રેષ્ઠ ગુરુ હોય તમારા તો ત્યાં ઠાલવજો હા કોઈ પણ આ આડી અવરી જગ્યાએ જઈને તમારા મનની વાત બેનપણીઓને કે ઓળખીતાને કે ભાઈબંધોને ના કરશો નહીતર એ ચાર જગ્યાએ તમારી વાત કરશે અને તમારો તમાશો થશે થશે ને થશે હા એટલે જ્યારે પણ વેદના થાય ને હૃદયમાં જઈને એને અરજી મૂકજો એ તમારો હાથ પકડશે એ તમારી વેદનાને દૂર કરશે જ આ વિશ્વાસ સાથે એના ચરણોમાં જજો અહીંયા આગળ જતા યુધિષ્ઠિરજીને શોખ થયો છે એમણે વિચાર કર્યો છે કે ચાલો આપણે આટો મારવા જઈએ ત્યાં એમણે પોતાના વેદા પોતાના હૃદયની વેદનાને ભગવાન કૃષ્ણના ચરણોમાં અર્પણ કરી છે કીધું છે કે મેં ખોટું કર્મ કર્યું છે ને આમ વિચારીને ભગવાન કશું બોલ્યા નથી અને એમણે વિચાર કર્યો છે કે ચાલો બધા ભેગા થઈને આપણે આપણા જે દાદા રાહ જોઈ રહ્યા છે ને એમની પાસે જઈએ ભીષ્મની પાસે ભીષ્મ પિતામાની પાસે ભગવાન આવીને ઉભા રહ્યા છે દર્શન કરજો ભીષ્મ પિતામાહે દૂરથી બાણોના અસંખ્ય બાણો એમને વિંધીને પડ્યા છે અને એ બાણોની સૈયા ઉપર ભીષ્મ પિતામાં સુતા છે ગંગા પુત્ર હા જેનું નામ કહેવાય કે ગંગાનો પુત્ર આનું નામ ભીષ્મ પિતા ભીષ્મ પડ્યું કેમ એણે પ્રતિજ્ઞા લીધી કે હું લગ્ન નહીં કરું કોના માટે પોતાની સાવકી માતાના પુત્રો માટે કે પોતાના પિતાને એક પત્નીનું સુખ મળે અને એના કારણે એના દીકરા થાય એ લોકોને રાજ્ય મળે પોતે રાજ્યના એ ગાદી પર નહીં બેસે આવી ભીષ્મ પ્રતિજ્ઞા ભગવાન સિવાય કોણ કરી શકે અને અહીંયા ગંગાનો પુત્ર એવો ભીષ્મ છે જેણે પ્રતિજ્ઞા કરી છે છે અને ભગવાનની જ્યારે આમ નજર પડી કે દૂરથી પીળું પિતામ્બર જોયું છે ભીષ્મ પિતામાં આમ આમ અધખુલી આંખોથી અડધી બેભાન અવસ્થામાં જ્યાં આંખો ખુલી છે ને અને આ જ્યાં અસંખ્ય તીરોની વેદના હતી ને એ આમ ચપટી વગાડતા ઉડી ગઈ છે ભીષ્મ પિતા મને આનંદ થયો છે પીળું પીતાંબર જોઈને એમના હૃદયમાં એક રોમ રોમમાં એક આનંદની લહેર નીકળી ગઈ છે એમણે આંખોને વધારે ખોલી છે નેત્રો ખોલીને દૂર જ્યાં ભગવાન પધારી રહ્યા છે એ તરફ નજર માંડી છે સૂતા સુતા અને જ્યાં જ્યાં ભગવાન એક એક પગલું આગળ વધી રહ્યા છે ને તેમ તેમ બે હાથ જોડીને જઈ હો ગિરધારીની જઈ હો ગોવિંદની જઈ હો કૃષ્ણની જઈ હો મનમોહનની જઈ હો મોરલીવાળાની જઈ હો આમ સુતા સુતા ભીષ્મ પિતામાં ભગવાનની જય

યુધિષ્ઠિર છે પાંડવો છે દ્રૌપદી છે બધાએ આવીને દાદાને નમન કર્યા છે દાદાના આશીર્વાદ લીધા છે ભગવાને કીધું છે કે જુઓ આ તમારો પૌત્ર છે ને એ એને અફસોસ થાય છે યુધિષ્ઠિરને અફસોસ થઈ રહ્યો છે શું કે એણે આ યુદ્ધ કર્યું ને એ ખોટું થયું છે આમ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ વાત કરી છે ત્યારે અહીંયા ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને જ્ઞાન આપ્યું છે છે અને કહ્યું કે તે જેને માર્યા છે ને એ પહેલાથી જ મરેલા હતા અને આ વાત હું અહીંયા કૃષ્ણ ઉભા છે ને એમના દર્શનને કારણે મારામાં સદબુદ્ધિ આવી છે ને એટલે હું જાણી શક્યો છું શું કે આ જે સામે ઊભા છે ને એ પરમ પરમેશ્વર છે ભગવાન છે અવતાર ધારી નારાયણ નું જ એક અંશ લઈને ભગવાન અહીંયા ખુદ સ્વયં પ્રગટ થયા છે આ કૃષ્ણ છે ને એ તમારા સખા નથી એ તમારા મિત્ર નથી કે તમારા સગા પણ નથી આ તો પરબ્રહ્મ અવતાર લઈને તમારી સાથે ઊભા છે અને એમની દયાથી મને ખબર પડી છે કે જેને જેને તે માર્યા છે ને યુધિષ્ઠિર બેટા એ તો પોતાના ખરાબ કર્મોને કારણે કાયના ક્યારના મરી ચૂક્યા છે હા એ જીવતા જ નહોતા એ તો જીવતી લાશો ફરી રહી હતી હા અને જેણે જેણે દ્રૌપદીના ચીરહરણના દ્રશ્ય જોયા હોય એ જીવતા થોડા હોય કે જેણે જીવતા હોય જેના શરીરમાં આત્મા હોય એ એ આ દ્રશ્ય જોઈ શકે પોતાની નજર સામે પોતાના કુળની કુળવધુના ચીરહરણ થતા હા અને એક વાત ખાસ કહું

ભગવાન પિતામહે ભગવાનના ગુણગાન ગાયા છે એમણે પણ સ્તુતિ કરી છે ભગવાનની અને સ્તુતિ યુધિષ્ઠિરને જ્ઞાન આપ્યું છે આ રીતે જ્ઞાન જ્યારે આપ્યું છે છે ને ત્યારે કીધું કે બેટા આ બધી બુદ્ધિ ને સત્વ બુદ્ધિ સજ્જન રાજસ તમસ ને આ જે બધા આપણા સંસ્કાર છે ને આ જે બધા બુદ્ધિના વિચારો ને બધું આવે છે ને એ બધું પ્રભુને આધીન છે પ્રભુને ઈચ્છા હોય તો જ તમને સદબુદ્ધિ આવે પ્રભુને ઈચ્છા હોય તો જ તમે આગળ વધી શકો પ્રભુની ઈચ્છા હતી તો જ યુદ્ધ થયું છે આમ જ્યારે સમજાવવામાં આવ્યું છે ત્યારે કીધું છે કે બુદ્ધિ તો ઈશ્વરને આધીન છે અને સ્વયં ઈશ્વર એક કૃષ્ણ છે પ્રજાની સેવા કરો રામ રાજ્યનું સ્થાપન કરો અને આરામથી તમારું જે પણ રાજ્યની ગાદી છે ને એના પર બેસીને પ્રજાનું ધ્યાન રાખો પ્રજા તમારા પુત્ર સમાન છે અને તમે એના પિતા સમાન છો આમ કરીને એમ યુધિષ્ઠિરને સમજાવ્યા છે સમજાવવામાં આવ્યા છે ને એ પછી ભગવાને ભગવાન સામે ઊભા છે એટલે ભીષ્મ પિતામા એ પૂછ્યું છે કે પ્રભુ મારે મરતા પહેલા એક પ્રશ્ન પૂછવાનો હતો

કે હું જ્યાં જ્યાં તકલીફ પડે ને ત્યાં આપણે શું વિચાર કરીએ મેં તો કોઈ એવું ખોટું કર્યું જ નથી પછી મને આ તકલીફ કેમ પણ કર્યા વગર ક્યાંય કોઈને કશું મળતું નથી આ આપડા સનાતન ધર્મમાં કર્મનો સિદ્ધાંત છે હા કર્યા વગર ખોટું કર્મ કર્યું હશે તો તમને ખરાબ કર્મનો ખરાબ ફળ મળશે અને સારું કર્મ કર્યું હશે તો સારા કર્મનો સારું ફળ મળશે શુદ્ધમાં મર્યાદામાં એકદમ શોર્ટમાં સરસ ભાષામાં સરળ ભાષામાં સમજાવું તો સો ગ્રામ ખાંડ નાખી હશે ને તો સો ગ્રામ ખાંડના જેટલી જ મીઠાશ તમારા શીરામાં આવશે કે તમારી લાપસીમાં આવશે તમારા કંસારમાં આપશે હા તમે એવું વિચાર કરીએ આપણે કે ગોળ આટલો નાખ્યો છે સો ગ્રામ બે ઢેફા ઓછા નાખીએ અને આપણે વિચાર કરીએ કે ગળ પણ પૂરું આવે એ ગળ્યું થશે નહીં અહીંયા તમે જે કર્મ કર્યું છે એ જ કર્મ તમને એનું ફળ આપી શકે આ વાત કહેવામાં આવી છે સાથે દાદાની સામે ભગવાન ઊભા છે તમે બધા જ કર્મ સારા કર્યા છે દાદા તમે બધાનું ધ્યાન રાખ્યું પાંડવોને માતા પિતા નહોતા કોંતિ એકલી હતી તમે એને તમારા રાજ્યમાં આશ્રય અપાવ્યો હા નહીતર દુર્યોધન આ પાંડવો સાથે હજુ પણ વધારે અન્યાય કરતે પણ તમારી બીકે અમુક અન્યાય કરતા એ તો તો ડરતો એટલે અમુક જે તકલીફો હતી તે પાંડવો સુધી પહોંચી નહીં આ રીતે તમે ઘણા સારા કર્મ કર્યા પણ સૌથી મોટું કર્મ તમે એ કર્યું કે જ્યારે દ્રૌપદીના ચીર ખેંચાતા ને ત્યારે તમે ત્યાં ચૂપ ઉભા રહ્યા અને ચૂપ તો ઉભા રહ્યા મૌન ધારણ તો કર્યું તમે ધારતે ને તો એક આંખ કાઢતે એક શબ્દ કરીને કહેતે ખબરદાર જો મારી હાથ હડાડ્યો હતો તો ત્યાં કોની હિંમત હતી કે કોઈ દ્રૌપદીના ચીરને હાથ અડાડી શકતે અને આમ વાત કરવામાં આવી છે અહિયાં તમને બતાવું દ્રૌપદી એવી અગ્નિપુત્રી છે

ત્યાં સુધી આ ધર્મ મારી રક્ષાનો ધર્મ મારી રક્ષાની ફરજ મારા પતિની છે હા એટલે જ ભારત દેશમાં હિન્દુ સનાતન ધર્મમાં દરેક પત્ની પોતાના પતિ ઉપર આધારિત છે હા અહીંયા સતીઓ પોતાના વર્તન દ્વારા બતાવ્યું છે આપણાને હા નાની નાની બાબતો એવી છે કે જેમાંથી દ્રૌપદીના ચીરહરણની ખાલી કથા કરીએ ને તો ત્રણ કલાક કથા થાય એમાંથી એટલા ગુઢ રહસ્યો નીકળે કે જ્યારે પેલા એ ચોટલો પકડીને ખેંચીને લાવ્યા ને હા ત્યારે એ રજસ્વલા હતી દ્રૌપદી રજસ્વલા હતી અને એ એ સમયે એને ચોટલો પકડીને ખેંચીને લાવવામાં આવી હા અને એ જ્યારે આ આ કૃત્ય કર્યું ને અધમ કૃત્ય ત્યારે જો દ્રૌપદી ધારતે ને તો એને બાળીને ભસ્મ કરી નાખતે એને એની નજીક નહીં આવવા દેતે માં હા પણ દ્રૌપદી સતી છે એને વિચાર કર્યો કે મારા પાંચ પતિ છે એ મને બચાવશે પછી એને વિચાર કર્યો શું કે આ બધા મોટા મોટા મારા દાદા પરદાદા મારા સસરા મારા કાકા સસરા જે બધા બેઠા છે ને એ બધા મારી આ લાજને બચાવશે હા હું બચી જઈશ જ્યાં સુધી આ સજ્જનો બેઠા છે ને આ મારાથી શ્રેષ્ઠ બેઠા છે ને આ વડીલો બેઠા છે ને આ ધુરંધરો આમ હાથમાં મોટા મોટા ધનુષધારીઓ બેઠા છે ને ત્યાં સુધી મારો વાળો આંકો નહીં થાય આ જ્યાં સુધી રાહ ને દ્રૌપદીએ ત્યાં સુધીમાં દુઃશાસન એનો છેડો પકડી લીધો આપણે વડીલ છીએ આપણે શ્રેષ્ઠ છીએ અને આપણા રહેતા આપણા પરિવારમાં કોઈ નાની વ્યક્તિને તકલીફ પડે ને એના માટે ફટ છે આપણા જીવનને હા ત્યારે આપણું જીવવું નકામું છે આપણે જ્યાં પણ વડીલ છીએ સાસુ છે સસરા છે અને આપણા ઘરમાં નાના પુત્ર કે પુત્ર વધુ દ્વારા મોટા પુત્રને કે કોઈને તકલીફ થતી હોય ને અને આપણે ચૂપ રહીએ ને એ અહીંયા બતાવવામાં આવ્યું છે તો તમારા જીવવાનો કોઈ અર્થ નથી વડીલ હોવાનો કોઈ અર્થ નથી અહીંયા દ્રૌપદીએ વિચાર કર્યો છે કે મને બચાવી લેશે છેલ્લે જતાં એણે પોતાની લાજ બચાવવા માટે પોતે નિરર્થક એક પ્રયત્ન કર્યો છે વ્યર્થનો એક પ્રયત્ન કર્યો છે અને એ પોતાની સાડીને લઈને એના દાંતમાં એણે દબાવી છે એણે વિચાર કર્યો છે કે હું બચાવી લઈશ હજુ તો ભલે બધા વિફળ ગયા મારી લાજને બચાવવામાં પણ હું બચાવી લઈશ આમ વિચાર કરીને દ્રૌપદીએ પોતાના દાંતમાં પોતાની સાડીનો છેડો છે આ દાંતમાં લીધો છે અને એ એ સતીએ વિચાર કર્યો છે કે ક્યાંક મારી લાજ બચે આટલું આટલું નિર્લજ થયા પછી આ અધમ લોકોને વિચાર આવે ક્યાંક દયા આવે ક્યાંક સદ્બુદ્ધિ આવે અને આમાંથી ભીષ્મ પિતામાં વિદુર કાકા અને ધૃતરાષ્ટ્રમાંથી કોઈ એક ઊભા થઈને મારી લાજને બચાવે કોઈ એક અવાજ કરે અને આ વડીલો ચૂપચાપ બેઠા છે નેત્રો નીચે પડ્યા છે હા અને એવા સમયે એને યાદ આવ્યા છે કૃષ્ણ હા અને એ સમયે કૃષ્ણ એમણે બૂમ પાડી છે હે ગોવિંદ હે ગોવિંદ હે ગોવિંદ અને આમ ત્રણ વાર જ્યાં આ દ્રૌપદીના મુખારવી નથી ગોવિંદ નું નામ જ્યાં નીકળ્યું છે ને ત્યાં તો દ્વારિકામાં બેઠેલો મારો

તારા વગર તો મને કશું ના જોઈએ રાહ જોવે છે એટલે આપણા બધાને આ મૂર્તિઓ સામે પગે લાગવું પડે છે નહીતર એ છે ને અત્યારે પણ હાજર છે એ તમારા ઘરે પણ હાજર રહેવા તૈયાર છે દરેક વ્યક્તિને પોતાની રીતે તમે પુત્ર માનો તો પુત્ર પતિ પ્રેમી અને ભાઈ તરીકે દરેક રીતે તમને તમારા જીવનમાં એ હાજરી આપવા તૈયાર છે પણ આપણા હૃદયમાં એ ભાવ ક્યારેય જાગતો નથી અને એના લીધે એ એ દુઃખી છે હા એમાં ભારત વર્ષમાં જ્યારે જ્યારે સનાતનને જ્યારે તલવાર તોડાય ને ત્યારે કૃષ્ણને દુઃખ થતું હશે

હા ખોટા ખોટા પારણા અને પારણા ઝુલાવતા ઝુલાવતા હજુ કાલે પારણો ઝુલાવવાનું છે હા કોઈ એ રાહ જોવે છે કે કોઈ આમ હાચી જસોદા તો મળે કોઈ હાચી દેવકી તો મળે તો એના ખોળે જન્મ લઈ દો હા એને જન્મ લેવો છે ભારતમાં પણ એ રાહ જોઈ રહ્યો છે કોઈ માં જશોદા મળે તો હા નહીતર પછી આમ હિંચકા ઝુલાવવા માટે આમ ધક્કા મારે બેનો મેં જોયા છે અરે તને તારો ભગવાન તારા અંદર બેઠો છે તારો મોરલીવાળો વાળો તારા હૃદયમાં બેઠો છે સ્થાપન થઈ ગયું છે ખાલી જાગૃત થવાની તારી સમજણને જાગૃત કરવાની જરૂર છે કનૈયા દ્રૌપદી ના ચીર હરણ ભગવાને ચીર પૂર્યા છે અને અહિયાં ભગવાનને પૂછવામાં આવ્યું હતું દાદા દ્વારા દાદાએ પૂછ્યું કે મેં કોઈ કર્મ એવું ખરાબ કર્યું નથી મેં તો સારા કર્મ કર્યા છે તો મારા માટે આ બધી બાણોની સૈયા કેમ કોઈને એક બાણ વાગ્યું કોઈને શું કંઈક વાગ્યું ગદા વાગીને બધા ગતિએ ગયા મને અસંખ્ય બાણ અને એ પણ મારા પૌત્ર ધરણ અર્જુન દ્વારા આટલા બધા બાણ વાગ્યા ત્યારે ભગવાને મંદ મંદ હાસ્ય કર્યું છે અને કીધું છે કે દાદા યાદ કરો તમારી યાદશક્તિ ક્ષીણ થઈ લાગે છે જે દિવસે દ્રૌપદીના ચીર હરાણા ત્યારે તમે ધારતે ને તો આ કૃત્ય કરતા બધાને અટકાવી શકતે પાપીઓને હા અને એનું ફળ આ કૌરવોએ પણ ભોગવ્યું છે અને આજે તમે ભોગવી રહ્યા છો જ્યાં કૃષ્ણ ભગવાને સમજણ આપી છે ભીષ્મ પિતામાં કાન પકડ્યા છે સાચી વાત છે બીજું તમારું એક મોટું પાપ કે તમે એ અધર્મી છે એમ જાણ્યા પછી પણ એમના પક્ષે રહ્યા એમના પક્ષી રહ્યા અને તમે એમના જ અન્નથી તમારા શરીરને પોષણ કર્યું એ એ જે દુષ્ટોના અન્ન હતા ને વિશુદ્ધ અન્ન હતા ને જે શુદ્ધ અન્ન નહોતું ને એ એ શુદ્ધ અન્નથી બનેલું રુધિર આજે આ તીર દ્વારા આ બાણો દ્વારા બધું જ રુધિર બહાર કાઢવામાં આવ્યું છે કુદરતથી હા હવે તમે શુદ્ધ છો હવે તમે ધારો ત્યારે તમારા પ્રાણ છોડી શકો છો અને આમ જ્યારે કહેવામાં આવ્યું ત્યારે ભગવાન આ દાદાએ દક્ષિણાયણમાં જ્યાં સૂર્ય આવ્યો છે એવા ઉત્તરાયણના સમયે દાદાએ ભીષ્મ પિતામાએ ભગવાનની સામે જોયું છે હાથ જોડીને કીધું છે પ્રભુ મારે જવાનો સમય થયો છે મારે હવે તમારામાં લીન થવું છે બહુ જીવી લીધું બહુ જોઈ લીધું હવે તમારામાં લીન થવું છે અને જતાં જતાં મારી એક દીકરી છે ને એના લગ્ન તમારી સાથે કરાવવા છે હા કૃષ્ણ એ છે કે જે પણ વ્યક્તિ જાય એને સ્વીકારે છે અને આ કૃષ્ણને કહેવામાં આવ્યું છે કે મારી એક દીકરી છે ને એને તમારા સાથે મારે વેવિશાણ કરાવવા છે લગ્ન કરાવવા છે વિવાહ કરાવવા છે પરિણય કરાવવો છે અને આ સાંભળીને કૃષ્ણ ખડખડાટ હસી પડ્યા છે અને પૂછ્યું છે દાદા શું વાત કરો છો તમે લગ્ન નથી કર્યા તમે આ જીવન બ્રહ્મચાર્ય ધારણ કર્યું છે અને તમે કહો છો તમારી દીકરી છે અને અમારા બધાથી છુપાવીને તમારી દીકરી છે એવું તો શું ક્યાં છે દીકરી તમારી ત્યારે દાદાએ કીધું છે ભીષ્મએ મારી બુદ્ધિરૂપી દીકરી છે અને એ હું તમને અર્પણ કરવા માંગુ છું એનો હથેવાળો તમારી સાથે કરવા માગું છું આમ ભગવાનને ચરણોમાં ભગવાનના સામે બધી જ વૃત્તિઓને બધી જ પોતાની ઇન્દ્રિયોને ભગવાનના ચરણોમાં સ્થાપિત કરીને ભીષ્મ પિતામાએ પોતાનો પ્રાણ છોડ્યો છે ઉત્તરાયણના સમયે બોલીએ કૃષ્ણ કનૈયાલા ભગવતની દરેક કથામાં વાતો છે બુદ્ધિ કીધું કે મારી દીકરી દીકરી એટલે એમણે કીધું મારી મતી મારી બુદ્ધિ એ તમને તમારા ચરણોમાં અર્પણ કરીને તમારી સાથે લગ્ન કરાવું છું આત્મદેવની જે કથા હતી એ આત્મદેવ એટલે આપણો આત્મા ધૂંધલી એટલે આપણી બધી વાસનાઓ આ બધી વાતો આપણે સમજવાની છે આ કથાઓ એટલે સરળ બને ને બધી વાતો એટલા માટે કથાઓ દ્વારા આ કથા કરવામાં આવી રહી છે નાની નાની વાતો દ્વારા તમને અને મને સમજાવવામાં આવ્યું છે પણ કોઈ વિરલા હોય ને એ સો માંથી બે ચાર જણાને સમજણ પડે કે આત્મદેવ એટલે કોઈ બ્રાહ્મણ નથી એ આપણો આત્મા છે આપણાને પોતાને જગાડવાની જરૂર છે બીજા કોઈને જગાડવાની સમજાવવાની જરૂર નથી આપણે પોતે જાગતા થઈશું ધીરે ધીરે એક એક બબ્બે પાંચ પાંચ તો આપણો ભારત દેશ પણ જાગૃત થશે હા અને અહીંયા આગળ વાત કરી છે કે યુધિષ્ઠિરજી દ્વારા અંત્યેષ્ટિ કરવામાં આવી છે ભીષ્મ પિતાઓની અને આમ જ્યારે ભગવાને કૃષ્ણ સાથે રહીને યુધિષ્ઠિરજીને લઈને હસ્તિનાપુર આવ્યા છે અને ગાંધારીને ધીરજ બંધાવી છે અને યુદ્ધ કર્યું એ પછી અને કૃષ્ણના ઉપદેશથી આ યુધિષ્ઠિરજીને શાંતિ થઈ છે પિતામાએ પણ સમજાવ્યા તત્વના બોધ અને ભગવાન કૃષ્ણએ પણ સમજાવ્યા યુધિષ્ઠિરને કે તમે જે કર્યું છે ને એ મારી ઈચ્છાથી થયું છે મારી ઈચ્છા વગર પાંદડું પણ હલતું નથી હા અને એટલે સમજી લેવાનું કે આપણે અહીંયા આવીને બેઠા છીએ ને ત્રણ ત્રણ કલાક એની ઈચ્છા છે